Jai Shri Krishna, good morning, welcome back to my YouTube channel. તો કેમ છો ફ્રેન્ડ્સ? કાલે બ્લોગ પાછો શૂટ નહોતો કર્યો, વચ્ચે એક દિવસ સ્કીપ થઈ ગયો, કારણ કે મારે સ્કીપ બહુ આવે. તો બસ અત્યારે જસ્ટ હું ખાલી ફ્રી થઈ અને હવે બસ રેઝિન આર્ટનું સ્ટાર્ટ કરી દઉં, કારણ કે ઓર્ડર આગળના પેન્ડિંગ છે. તો હજી એક વસ્તુ તે દિવસે હું કહેતી હતી ને, એ વસ્તુ હજુ આવી નથી, એટલે બસ બીજું થોડું ઘણું કામકાજ છે તો એ કરી લઉં. અત્યારે થોડુંક રેઝિનનું કેવું થાય કે એ છે ને સુકાતા ખાસો ટાઈમ જતો રહે, એટલે એ થોડોક ટાઈમિંગ જાય ને એટલા માટે. તો બસ હવે રેઝિનનું સ્ટાર્ટ કરી દઉં. જેટલું પહેલાં અત્યારે ચીપકાવવાનું છે, ઉપર કોટ નાખવાના છે, બધી વસ્તુ અત્યારે કરી લઉં, એટલે બપોર સુધીમાં જેટલું કરવાનું છે ને. અને આજે પાછું એક પેલી વોલ ક્લોક પણ છે, તો એનું મેં કીધું નાખી દઉં એટલે એ પણ થઈ જાય. એ છે, પછી એક વેડિંગનું છે, એવું બધું અલગ અલગ વસ્તુ છે. તો બસ અત્યારે કોટ નાખી દઉં એટલે કલાક એવું એમનેમ જતી રહેશે ને પછી મેં કીધું જમી લઈશ. અત્યારે એક કપડાનો ઘાણો કર્યો મેં અને અત્યારે એક ઓલરેડી એક ચાલુ છે. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ પછી. તો અત્યારે વાગી ગયા કેટલા મને ખબર. જો અહીંયા મેં બધા કોટ નાખ્યા. આ જે વેડિંગ પ્લેટનો છે, આ વોચનો છે, આ કંકાવટી છે, આ કંકાવટી છે, આ કંકાવટી છે અને આ એના ફ્લાવર્સ છે અને આ હલ્દી પ્લેટ માટેનું છે. તો આટલી વસ્તુ નાખી છે મેં. બધું છે ને કાલે ડ્રાય થશે, એટલે જે આ નેમ પ્લેટમાં ને એમાં જે છે ને, સોરી, નેમ પ્લેટ આવડી જાય, નેમ પ્લેટ હજી કરવાની હજી, એનો માલ ન થાય એવો બોલો. અત્યારે પાછું જવું પડશે, બહુ ધક્કા થાય હા. એટલે કાલે વોચનું, પછી જે આ વેડિંગ પ્લેટ છે એ, અને આ જે કંકાવટી એક છે ને એ નીકળી જશે ને બીજી કંકાવટીમાં છે ને મારે ઉપર ઓલા ગોલ્ડન ફ્લેક્સ ને કરવાના, એટલે એ કોટ કરીશ. અને પછી ઓમાં જે છે ને એમાં ફ્લાવર ને એ બધું રાખવાનું, તો ઉપર કોટ કરીને અને પછી પાછા એમાં આખો બેઝ થઈ જાય, પછી પાછા એમાં ફ્લાવરનો એક માઇનર કોટ કરીશ. એટલે એટલી વસ્તુ છે. તો બસ અત્યારે કેટલા વાગ્યા અને એ વસ્તુ થઈ ગઈ ને અત્યારે પાછો મારે ધક્કો થશે ફ્રેન્ડ્સ. તો બસ હવે હું પાછી જઈ આવું. આમાં છે ને ઓમાં વેડિંગ પ્લેટ અમે આગળની કરી હતી ને ફ્રેન્ડ્સ, એ બેયનો હું તમને છે ને ફોટોઝ નાખી દઈશ. એ છે ને થોડીક કેસરી ઉપર હતી અને એમાં થોડાક અક્ષર નહોતા મને એવું લાગતું હતું, એટલે પછી મેં આ વખતે ચેન્જીસ કરી નાખ્યું, કારણ કે આમાં છે ને ફિક્સ ન રહે, થોડોક છે ને કલરનો માઇનોર ડિફરન્સ તો રહે એવું થાય. જો 6:45 થઈ ગયા, હમણાં એને ફોન કરી લઉં, જો આવી ગયું છે તો પછી જઈ આવું. તો ચલો મળીએ પછી. તો ફ્રેન્ડ્સ, અત્યારે લગ્નની સિઝન છે ને ફૂલ જોશમાં ચાલુ થઈ ગઈ છે. તો એમાં લગ્ન કંકાવટી છે, એકદમ યુનિક અને નવી છે. પછી ફોટો ફ્રેમ છે, પછી એક વેડિંગ કાર્ડ છે, એ પણ એકદમ યુનિક અને નવું છે. અને તમારે જે લગ્નના ફૂલહાર હોય છે ને એને પણ છે ને આપણે 2 દિવસમાં પછી તે બગડી જાય છે, એટલે આપણે ફેંકી દઈએ છીએ. તો એની લાઈફ ટાઈમની યાદી માટે છે ને તમે એની ફોટો ફ્રેમ અથવા તો જે ઘડિયાળ છે બનાવી શકો છો. આ રીતનું કિચન છે, કોઈએ તમને ગિફ્ટમાં ફ્લાવર આપ્યું હોય ને ફ્રેન્ડ્સ, રોઝ આપ્યું હોય તો એને પણ પ્રિઝર્વ કરાવી શકો ને એકદમ યુનિક અને નવી જ રિંગ સેરેમની પ્લેટ છે.
અને આ જે છે ને એ ફોટો છે, કિચનવાળા ફોટો છે. તો અધર તમારે કોઈ પણ વસ્તુ બનાવવી હોય ને તો બનાવી શકો. આવી રીતના લાઇટવાળી ફોટો ફ્રેમ પણ બનાવી શકો. અને કંકાવટીમાં છે ને બેનો એકદમ યુનિક અને નવી જ ડિઝાઇન છે. તો અને આ રેઝિનની વસ્તુ છે જે અનબ્રેકેબલ છે અને વોશેબલ છે. તો જો આમાં નંબર આપેલા છે, એમાં તમે બનાવવું હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. ફાઇનલ જે લેવાનું હતું એ લઈ આવી અને રસોઈ બનાવી. રસોઈ કરતાં કરતાં ફોન આવ્યો હતો, તો રસોઈ કરતાં કરતાં ગઈ. તો મેં મસ્ત મજાનો ચેવડો બનાવી લીધો. કાલે તો અગિયારસ છે એટલે મેં તો આજે જ બનાવી લઉં. અને અહીંયા ભાખરી બનાવી, રોટલા બનાવવા હતા, બટ મેં કીધું એમ કે પેલી ચક્કી હતી એ પણ બંધ હતી અને બીજું એ કે બાજરાનો લોટ હતો ને એને અહીંથી લેવા જવું પડે ને તો થોડુંક દૂર થાય, તો પછી મેં કીધું નહીં જાઉં. એટલે અત્યારે એ તો આવશે, લેટ આવશે, એટલે અત્યારે પછી હવે હું જમી લઈશ, કારણ કે ટાઈમસર જમી લઈએ એટલે વાંધો ન આવે, નહીંતર પછી પેટમાં પેલું થાય ને, કારણ કે 9, 9:15, એ 9:30 છે, આવશે 9:30, 9:45 કે 10:30 થઈ જાય, કંઈ નક્કી નહીં, કારણ કે એક ગાડીનું વર્ક ચાલે છે એટલા માટે. તો ચલો હવે હું જમી લઉં, પછી ચેવડો ભરી લઉં, વાસણ કરીને પ્લેટફોર્મ ક્લીન કરીને, અને પછી મારે જે ફાઇનલ નેમ પ્લેટનું જે વુડન બેઝ આવી ગયું છે ને, તો એમાં મને વિચાર છે કે આજે અત્યારે જ ખાલી બેઝિક કોટ છે, તો મેં કીધું ચલો નાખી જ દઉં, એટલે કાલે પછી ઠીક થઈ જાય તો પછી મારે વાંધો ન આવે, એટલે ફટાફટ બની જાય. કારણ કે કાલે નાખું તો પરમ દિવસે થાય, ઓલો અત્યારે નાખું તો કાલ બપોર પછી બીજો કોટ ફાઇનલ થઈ જાય અને પરમ દિવસે રેડી થઈ જાય. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. અને મારી પ્રોડક્ટ્સ તમને કેવી લાગી એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, અને જે લોકોને બનાવવું હોય એ લોકો કોન્ટેક્ટ કરી શકે છે. તો ચલો હમણાં વિડીયો થોડોક લોક થોડોક નાનો આવે છે, કારણ કે હું એમાં ને એમાં છું, હજુ ફ્રી નથી થઈ એટલા માટે. કંઈ વાંધો નહીં, ચલો તો વિડીયો ગમતો હોય, સારો લાગતો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.